મૃત્યુ તો નિશ્ચિત છે, આવ્યા છે તો જવાનું તો છે જ, પણ જાતા જાતા મૃત્યુને સુધારી. મૃત્યુ બધાને જવાનું છે સાહેબ, એક દિવસ તો જવાનું છે, પણ મૃત્યુ તમારું મારું મંગળ બને. જાતા જાતા તમારો મારો જીવ બધી વસ્તુમાંથી કાઢી ભગવાનના ચરણોમાં સોંપજો સાહેબ. તમારે ને હું જાતા જાતા પણ તમારો મારો જીવ વાસનામાં પડ્યો. હજી છોકરાનું તો થઈ ગયું, પણ છોકરાના છોકરાનું થઈ જાય તો જરીક શાંતિ. દીકરાના તો લગ્ન થઈ ગયા, પણ દીકરાનો એક મોટો રહી ગયો છે, એના લગ્ન થઈ જાય તો સારું, પછી જાય. આ તો સંસાર છે, તમે હો કે નહીં હો કાંઈ ફરક નહીં પડે. તમે એમ માનતા હશો કે તમારી ગેરહાજરી વગર બધું અટકી જશે તો તમે ખોટા બ્રહ્મા છો. હા, કોઈ વગર કાંઈ અટકતું નથી વાલા, આ તો દુનિયા છે. તમે ચાલી ગયા, તમારી ખાલી જગ્યા પૂરાઈ જશે.